જવાબદારીઓ સરકારો ઉપર છે. જેની પાસે ખૂબ છે અને જેની પાસે ઓછું છે એના વચ્ચેનું અંતર ઘટાડવાની બંધારણીય જવાબદારી છે સરકારની કે સામાજિક રીતે જે લોકો પછાત છે અને કેટલાક લોકોને બધી જ સુવિધાઓ, ધન સંપત્તિ વારસામાં મળ્યું છે, ત્યારે એવા ગરીબ, દલિત, આદિવાસી, બક્ષીપંચ, લઘુમતી આવા વર્ગમાંથી જરૂરિયાતમંદ લોકોને એક સમાન પ્લેટફોર્મ મળે. આપણે જ્યારે કુસ્તી પણ ચાલતી હોય તો એમાં સમાન તકોને સમાન વજનવાળાને સાથે મૂકીએ છીએ. એ રીતે સ્પર્ધામાં સમાજમાં એ ટકી શકે એ માટે એમના માટે વિશેષ ખ્યાલ રાખવો જોઈએ. સમગ્ર દેશમાં આદિવાસી બાળકો એ પોસ્ટ મેટ્રિક એટલે કે મેટ્રિકની એક્ઝામ આપ્યા પછી આગળ અભ્યાસક્રમ માટે એમને જવું હોય તો એમની આર્થિક, સામાજિક જે પરિસ્થિતિમાં એમને વિટંબણા હોય, પોસ્ટ મેટ્રિક પછી કેટલાક એવા કોર્સિસ કે જેમાં પેમેન્ટ સીટ્સ, પણ એ પેમેન્ટ કંઈક લાખો કરોડો રૂપિયા ખર્ચવા ન પડે, પણ એ પેમેન્ટ સીટ હોય જેમાં પેમેન્ટ ભરવું પડે અને વિદ્યાર્થી પ્રવેશ મેળવે. કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી. અભ્યાસ કર્યા બાદ એક જુલાઈ બે હજાર દસમાં કેન્દ્રની કોંગ્રેસની સરકારે નિર્ણય કર્યો કે આદિવાસીનું બાળક પેલી ફ્રી સીટ જે છે એમાં એડમિશન મળે, પરંતુ પેમેન્ટ સીટમાં ક્યાંયથી આગુ પાછું કરી નાના પૈસાની વ્યવસ્થા કરીને પેમેન્ટ સીટમાં પણ પ્રવેશ મેળવે, તો આ બંને જગ્યાએ આદિવાસીના દીકરા કે દીકરીએ પ્રવેશ મેળવ્યો હોય તો એને સ્કોલરશીપ આપવાની, એને શિષ્યવૃત્તિ આપવાની. બે હજાર દસનો નિર્ણય, દેશમાં લાખો બાળકોએ ફાયદો લીધો, ગુજરાતમાં હજારો હજારો બાળકોને આનાથી લાભ મળતો. ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એ કોઈ આદિવાસી, કોઈ દલિત, કોઈ ગરીબ, કોઈ બક્ષીપંચ એ આગળ વધે એનાથી વિરુદ્ધની છે. આ બે હજાર દસ થી પંચોતેર ટકા કેન્દ્ર સરકાર સરકાર અને આદિવાસીના બાળકોને સ્કોલરશીપ મળતી હતી, પેમેન્ટ સીટમાં એડમિશન હોય તો પણ. હું આપને સૌને ગુજરાત સરકારનો આ એક જીઆર પરિપત્ર, એની નકલ આપ સૌને આપવાનો છું. આ પરિપત્ર અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસનો, એટલે થોડા દિવસો પહેલા જ હજી આ પરિપત્ર કરીને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં પણ સરકાર છે, ગુજરાતમાં પણ સરકાર છે. એમણે નિર્ણય એવો કર્યો કે હવે આ આદિવાસીના બાળકો મેટ્રિક પછી બહુ પેમેન્ટ સીટમાં એડમિશનો લે છે, એમની સ્કોલરશીપ બંધ કરવી છે. અને એટલા માટે કેન્દ્ર સરકારે કોઈ ગાઈડલાઈન બનાવી દીધી, જેનો આધાર ગુજરાત સરકાર અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર દસ ના રોજ એક પરિપત્ર બહાર પાડે છે. સરકારશ્રી દ્વારા કાળજીપૂર્વક વિચારણાના અંતે રાજ્યમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની ભારત સરકાર દ્વારા પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બંધ કરવાનું આથી ઠરાવવામાં આવે છે. એક ઝાટકે અનેક વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિથી વંચિત કરવાનું કામ કર્યું છે. મેટ્રિક પછી જે બાળકો શિષ્યવૃત્તિ લેતા હતા એમાં nursing course, pharmacy, degree engineering, diploma engineering, M B A, M C A, M E, M ફાર્મથી લઈને એમ ફાર્મથી લઈને પેરામેડિકલના અનેક કોર્સો આની અંદર આવરી લેવા છે. હજારો વિદ્યાર્થીઓને આનો ફાયદો મળતો હતો. આ વર્ષનો જ મેં એક આંકડો કઢાયો, માત્ર ટેકનિકલ કોર્સમાં આપણા ગુજરાતમાં સાડત્રીસો વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપનો આદિવાસીના બાળકોને આ શિષ્યવૃત્તિનો લાભ મળવાનો હતો. આ બે હજાર ચોવીસ પચીસ થી બંધ કરશે એટલે આ વર્ષથી આવા હજારો વિદ્યાર્થીઓ જુદા જુદા કોર્સના, મેં તો આપને ખાલી ટેકનિકલ કોર્સની વાત કરી, એ શિષ્યવૃત્તિથી વંચિત થશે.
મારી માંગણી છે congress પક્ષ વતી કે સરકાર ચૂંટણી આવે ત્યારે તો નેતાઓ ભાજપના ભગવાન બિરસા મુંડાના નામની માળા જપે છે અને આદિવાસીઓની વાત કરે છે, અને જેવી ચૂંટણી પૂરી થાય એટલે કોંગ્રેસના સમયથી આદિવાસીને મળતા અધિકારો ઉપર કાતર ચલાવવાનું કામ કરે છે, એ બંધ કરે, પોસ્ટ મેટ્રિક્સ કરવામાં આવે એવી અમે માંગણી કરી. આદિવાસી વસ્તી ધરાવતા જિલ્લાઓ છે, એમાં અમારા આદિવાસી વિભાગના ચેરમેન રાજુભાઈ પારગી અને અમારા congress પક્ષના આદિવાસી વિસ્તારના માનનીય ધારાસભ્યશ્રીઓ, માજી ધારાસભ્યશ્રીઓ, માજી સંસદ સભ્યશ્રીઓ અને નેતાઓના નેતૃત્વમાં દરેક જિલ્લા પર, આદિવાસી વિસ્તારના જિલ્લા પર ભારતીય જનતા પાર્ટીનો આદિવાસીના બાળકોને અન્યાય કરતો આ નિર્ણય છે, એના વિરુદ્ધમાં જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવશે. આ દરેક જિલ્લામાં congress પક્ષ રોડ પર, સડકો પર, રસ્તા પર ઉતરીને દેખાવો કરીને કલેક્ટરશ્રીને એઓને દરેક જિલ્લામાં આવેદનપત્ર આપીને માંગણી કરશે કે આદિવાસી વિદ્યાર્થીઓને મળતી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ જે પેમેન્ટ સીટમાં મળતી હતી, કોંગ્રેસના શાસનથી શરૂ થયેલી બે હજાર દસમાં કેન્દ્રમાં સરકાર હતી ત્યારથી, એને પુનઃ શરૂ કરવામાં આવે એવી માંગણી કરીશું.